નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. દિલ્હી લાલ કિલ્લા નજીક થયેલા વિસ્ફોટના પગલે આણંદ રેલવે સ્ટેશન પર તંત્ર દ્વારા સતત ચોથા દિવસે પણ સઘન તપાસ ચાલુ. ગત સોમવારના રોજ દિલ્હી સ્થિત લાલ કિલ્લા નજીક વિસ્ફોટની ઘટના બનતા કેન્દ્ર સરકાર દ્વારા સમગ્ર દેશમાં ત્વરિત ચેતવણી જાહેર કરવામાં આવી હતી. આ ચેતવણીના પગલે આણંદ જિલ્લાના પોલીસ તંત્ર દ્વારા શહેરમાં પ્રવેશના માર્ગો અને વિવિધ જાહેર સ્થળોએ તત્કાળ સઘન તપાસ શરૂ કરવામાં આવી હતી. આ ઘટનાના આજે ચોથા દિવસે પણ વહીવટી તંત્ર દ્વારા રેલવે સ્ટેશન જેવા સંવેદનશીલ સ્થળો પર ચોકસાઈ અને સુરક્ષા જાળવવાના પ્રયાસો ચાલુ રાખવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. સુરક્ષાની આ જાળવણીના ભાગરૂપે આજે પણ રેલવે પોલીસ અને બોમ્બ નિષ્ક્રિય ટુકડી દ્વારા આણંદના રેલવે સ્ટેશન વિસ્તારમાં સઘન ચકાસણી હાથ ધરવામાં આવી હતી. મુસાફરોની સગવડ અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને શંકાસ્પદ વસ્તુઓ અને વ્યક્તિઓની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા અને જાહેર સલામતી સુનિશ્ચિત કરવા માટે આ પ્રકારે જનહિતમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ પોલીસની આ ચોકસાઈપૂર્વકની કામગીરી દિલ્હી વિસ્ફોટના પગલે ઊભી થયેલી સુરક્ષા ચિંતાઓને દૂર કરવા માટેના પ્રયાસોનો એક ભાગ છે. જાહેર સ્થળોએ પર સુરક્ષા વ્યવસ્થા સુદૃઢ કરવા અને નાગરિકોમાં સુરક્ષા પ્રત્યેનો વિશ્વાસ જાળવી રાખવા માટે આ પ્રકારે સઘન ચેકિંગ પ્રક્રિયા ચાલુ રાખવામાં આવી રહી છે.